મારું નામ અંકિતા ગોર છે. હું આમ આદમી પાર્ટી પ્રદેશ મંત્રીની જવાબદારી સંભાળું છું. આજરોજ પાંચ સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. શિક્ષક દિવસના પાવન દિવસે આમ આદમી પાર્ટીએ કચ્છ કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને કચ્છ કલેક્ટરશ્રી મારફતે એક આવેદન પાઠવેલું છે અને આવેદનમાં છે શિક્ષક અને શિક્ષણને થતો અન્યાય, જે ગુજરાત લેવલે પણ અન્યાય થાય છે ને ગુજરાતની સાથે સાથે કચ્છ લેવલે પણ અન્યાય થાય છે. જી હા, જ્યારે આ ગુજરાત સરકાર ખૂબ મોટા મોટા બળગા ફૂંકતી હોય, જ્યારે પ્રવેશો પ્રવેશોત્સવના તાઇફાઓ કરતી હોય અને આ તાઇફાઓ એ માત્ર તાઇફાઓ જ છે. કચ્છ એ સરહદી જિલ્લો છે અને આ સરહદી જિલ્લાઓમાં એવી કેટલી બધી શાળાઓ છે કે જે શાળાઓ માત્ર એક જ શિક્ષક ઉપર ચાલે છે અને કેટલી બધી તો એટલી એવી શાળાઓ છે કે જેનામાં એક પણ શિક્ષક નથી. તો જો એક પણ શિક્ષક ન હોય તો આ તો કેવું છે કે ભગવાનના ઘરના મંદિર આપણે કહીએ એવી પરિસ્થિતિ આ કચ્છ જિલ્લાની સર્જાઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી એ શિક્ષકોની વારે આવી છે, શિક્ષણના મુદ્દે વારે આવી છે, આમ આદમી પાર્ટી એ વિદ્યાર્થીઓની વારે આવી છે. આ સરકાર ઈચ્છતી જ નથી કે કચ્છના વિદ્યાર્થીઓ, ગુજરાતના વિદ્યાર્થીઓના શિક્ષણ સ્તર સુધરે. માટે ને માટે જ્યારે પહેલી સપ્ટેમ્બરના દિવસે બે ચોવીસ હજાર અને સાતસો જેટલી શિક્ષકોની ભરતીની નોટિફિકેશન આપવામાં આવેલી હતી, છતાં પણ આજ દિવસ સુધી આ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી. જ્યારે ગુજરાત પાસે વેલ ક્વોલિફાઈડ શિક્ષકો છે, છતાં પણ પ્રવેશ જ્ઞાન જ્ઞાન સહાયક જેવા જેવા મુદ્દાઓ ઉપર એમને શિક્ષકોની ભરતી કરે છે, જ્ઞાન સહાયક જેવી યોજનાઓ હેઠળ એમની ભરતી કરે છે. કેમ શિક્ષકોને કાયમી નોકરી નથી આપવામાં આવતી? કેમ ગુજરાતના અને કચ્છના શિક્ષકો સાથે અન્યાય થાય છે? અને જ્યારે શિક્ષકો સાથે અન્યાય થાય છે ત્યારે આડકતરી રીતે એ વિદ્યાર્થીઓ સાથે અન્યાય છે. અને એ વિદ્યાર્થીઓ એટલે કોણ? એ વિદ્યાર્થીઓ છે એ ગુજરાતના વિદ્યાર્થીઓ, એ મારા કચ્છના વિદ્યાર્થીઓ, એ મારા કચ્છના એવા વિદ્યાર્થીઓ કે જે શિક્ષણથી વંચિત છે. અને એ વંચિત થવા પાછળનું સૌથી મહત્ત્વનું કારણ મહત્ત્વનું કારણ છે એ ગુજરાત સરકારની એક ખોટી નીતિ કે જે શિક્ષકોની ભરતી નથી કરતી, જે કાયમી શિક્ષકોની ભરતી નથી કરતી. જ્યારે કાયમી શિક્ષકોની વાત કરવામાં આવે છે ત્યારે ત્યારે જ્ઞાન સહાયક જેવા અલગ અલગ વિભાગો ઊભા કરી અને જ્ઞાન સહાયક જેવી યોજનાઓ હેઠળ આ વેલ ક્વોલિફાઈડ શિક્ષકોને સમાવવાની વાતો કરે છે અને લોલીપોપ આપે છે. તો ત્યારે મારી અમારી આમ આદમી પાર્ટી વતી આમ આદમી પાર્ટીએ આજે કચ્છ કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે કે જલ્દીથી જલ્દી ગુજરાતમાં અને ગુજરાતની સાથે કચ્છમાં પણ કાયમી અને સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે. અને સાથે સાથે જ્યારે માતૃભાષાના શિક્ષકોની ખૂબ તાતી જરૂરિયાત જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે માતૃભાષાના પણ ક્વોલિફાઈડ શિક્ષકો આપણી પાસે છે, તો શા માટે માતૃભાષાના ક્વોલિફાઈડ શિક્ષકોને આપણે કાયમી શિક્ષકો તરીકે આ સરકાર ભરતી નથી કરતી? આપણી પાસે ટેટ ટાટ પાસ કરેલા ખૂબ ઉચ્ચ કક્ષાના શિક્ષકો છે, છતાં પણ આપણા કચ્છની શાળાઓ અને આપણા ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ઘટ જ હોય છે. કેમ હર વખતે ઘટ થાય છે? જ્યારે સાડત્રીસ હજારથી પણ વધારે શિક્ષકોની આપણે ભરતી કરી શકીએ છીએ, પરંતુ આ સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે જે ઈચ્છતી જ નથી કે ગુજરાતના બાળકોનું વિકાસ થાય. કેમ કે શિક્ષિત બાળક હશે તો વિકસિત બાળક હશે, પરંતુ શિક્ષિત બાળક નહીં હોય તો માનસિક વિકસિત પણ બાળક નહીં હોય, નહીં થાય. માટે આજે શિક્ષક દિવસના પાવન દિવસે અમે આમ આદમી પાર્ટી વતી આવેદન આપેલું છે મુખ્યમંત્રીશ્રીને અને આપણા શિક્ષણ મંત્રીશ્રીને. અમે અહીંયાથી અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ અને ચીમકી આપીએ છીએ કે આમ આદમી પાર્ટી સદૈવ શિક્ષણના મુદ્દે, સ્વાસ્થ્યના મુદ્દે પ્રજા સાથે હતી, છે અને રહેશે. અને આવનારા દિવસોમાં જો તમે શિક્ષણ મુદ્દે સારી શાળાઓ, સારા વર્ગખંડો નહીં આપો, વર્ગખંડોની અંદર શિક્ષકોની ભરતી નહીં કરો, ટેટ ટાટ પાસ જે શિક્ષકો જે આજે ગાંધીનગરમાં અલગ અલગ વિરોધો કરી રહ્યા હોય ને ત્યારે આપણે શિક્ષક દિવસના તાઇફાઓ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર મનાવતી હોય ત્યારે આપણે શરમ આવવી જોઈએ. અને એ શિક્ષકો સાથે થતો હળાહળ અન્યાય છે અને એ હળાહળ અન્યાય અમે આમ આદમી પાર્ટી ક્યારેય સહન નહીં કરી. આમ આદમી પાર્ટી સદૈવ શિક્ષકો અને શિક્ષણ ઈચ્છતા દરેક વ્યક્તિ સાથે છે. અને અહીંયાથી આ માધ્યમથી અમે શિક્ષકોને પણ અમારું સમર્થન જાહેર કરીએ છીએ કે અમે તમારી સાથે હતા, અમે તમારી સાથે છીએ અને સદૈવ અમે સાચા મુદ્દાઓ પર, શિક્ષણના મુદ્દાઓ ઉપર આમ આદમી પાર્ટી તમારી સાથે રહેશે. અને કચ્છમાં અને ગુજરાતમાં સારું શિક્ષણ, સારી શિક્ષણ વ્યવસ્થા અને ઉચ્ચ કક્ષાના શિક્ષકોની ભરતી થાય, માત્ર ને માત્ર એ મુદ્દા ઉપર આજે આમ આદમી પાર્ટીએ આવેદન આપેલું છે. જય હિન્દ.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ છું. આજ રોજ શિક્ષક દિવસ તરીકે સૌ ઉજવતા આવીએ છીએ અને શિક્ષક દિનની તમામ શિક્ષકોને, તમામ ગુરુજનોને શુભકામનાઓ તેમજ તેમને વંદન કરીએ છીએ. આમ આદમી પાર્ટી પ્રદેશ સમિતિ દ્વારા હાલ જે ગાંધીનગરની અંદર ટેટ ટાટ પાસ શિક્ષકો માટે કાયમી ભરતી માટે, એના વર્ગખંડો માટે વિવિધ પ્રકારની મુવમેન્ટ ચલાવી રહ્યા છે. જ્યારે શિક્ષકો જ આજે શિક્ષક દિવસે ગાંધીનગરની અંદર બેઠા છે ધરણા પર, ત્યારે ગુજરાતભરમાં પ્રદેશ સમિતિ અમારા આમ આદમી પાર્ટી ઈસુદાનભાઈ ગઢવી, મનોજભાઈ સોરઠિયા, કૈલાસદાન ગઢવીજી અને અમારી સાથે અત્યારે પ્રદેશ મંત્રી અંકિતાબેન પણ છે, એ તમામ વતીથી સૂચનાઓ મળતા આમ આદમી પાર્ટી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવી છે આવી છે કે શિક્ષકોને જે પણ માંગણીઓ છે, જે ગાંધીનગરની અંદર બેઠા છે એ તમામ શિક્ષકોની કાયમી ભરતી હોય, એમની પેન્શન યોજના હોય કે જે પણ એમને લાભો મળવાના હોય, લાભો નથી મળી રહ્યા, એ તમામ લાભો માટે અત્યારે જે એમની ત્યાં કને ચળવળ ચાલી રહી છે, જે આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલન સાંભળી અને તાત્કાલિક સરકારશ્રી એમની માંગણીઓ સ્વીકારી લે એના માટે આજે શિક્ષક દિવસે અમે વિશેષ અહીં કલેક્ટરશ્રીને આ બાબતની આવેદનપત્ર માટે આવવા આપવામાં આવ્યા આવ્યા છીએ. પણ હાલ કદાચ કલેક્ટરશ્રી પણ ક્યાંક કોઈક કારણોસર બીજી છે. આના અગાઉ પણ અમે આવેલા ત્યારે પણ બિઝી રહ્યા હતા. લગભગ લગભગ એવો ક્યાંક ને ક્યાંક બિઝી રહેતા હોય છે, એટલે કલેક્ટર સાહેબ શ્રી અમને ઓછા મળતા હોય છે, એટલે અમે કોઈકને કોઈક એમના પ્રતિનિધિને આવેદનપત્ર આપી અને સંતોષ માનતા હોઈએ છીએ. નેક્સ્ટ ટાઈમ કદાચ કલેક્ટર સાહેબ શ્રી અમને મળે અને જે પણ અમે લોકોની સમસ્યાઓ લઈને આવતા હોઈએ છીએ એ સાંભળે એવી આપના માધ્યમથી એમને પણ વિનંતી કરીએ છીએ.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.